નમસ્કાર ગુજરાત, આજના તાજા સમાચારની અંદર આજે પહેલી તારીખથી 10 મોટા ફેરફારો, જેમાં PAN card, Aadhaar card link કરાવો, યુપીઆઈ સિમ કાર્ડના નવા નિયમો, એફડી અને લોનના નિયમો, એલપીજી ગેસ સિલિન્ડરના ભાવ વધ્યા, સીએનજી પીએનજીના ભાવ ઘટ્યા, નવો ટેક્સ કાયદો, આઠમો પગાર પંચ લાગુ, ખેડૂતોને લગતા નવા નિયમો, વાહનોની કિંમત અને મિત્રો એકસાથે બે બે ગેસ સિલિન્ડર મફત, સરકારી બસની નવી સુવિધા, રેશનકાર્ડ ધારકોને મોટા સમાચાર, ખેડૂત આંદોલનના સમાચાર, ખેડૂતોની મજબૂરીનો ફાયદો, લોન ઉપાડનારનો આંકડો વધ્યો, દર મહિને 15,000 રૂપિયા, ખેડૂતોની આવક વધશે, ઘર બનાવવા 10 લાખ રૂપિયાની લોન, ખેડૂતોને મળશે 25,000 રૂપિયાની ભેટ, બેંક ખાતા ધારકો ખાસ જોઈ લેજો, ખેડૂતોને મળશે 15 લાખ રૂપિયા સુધીની લોન. અને મિત્રો આજના સૌથી મોટા સોના ચાંદીના ભાવ જાણીશું આજના વિડીયોની અંદર. તો મિત્રો દરેક સમાચાર દરેક માહિતી જણાવીએ પહેલાં જો તમે અમારી Total Mahiti YouTube ચેનલ પર નવા છો તો ખાસ કરી અમારી યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરી મિત્રો દેશ દુનિયા અને ગુજરાતના તાજા મોટા અને મહત્વના સમાચાર તમને સૌપ્રથમ અમારી Total Mahiti યુટ્યુબ ચેનલના માધ્યમથી દિવસભર અને સમયસર મળી જાય. તો મિત્રો આજના તાજા સમાચારની શરૂઆત કરીએ તો પાન કાર્ડ અને આધાર કાર્ડ લિંક કરાવવાને લઈને નવા સમાચાર છે લાગુ કરવામાં આવ્યા છે. આજથી મિત્રો જે ફેરફારો થવા જઈ રહ્યા છે, જેમાં 1 જાન્યુઆરી 2026થી ગુજરાત રાજ્ય અને ભારત દેશના દરેક ગરીબ પરિવાર, મધ્યમ વર્ગના લોકોના ખિસ્સા ઉપર અસર થાય તેવા સમાચાર આજના વિડીયોની અંદર આપણે જાણીશું. મિત્રો દરેક સમાચાર અને દરેક માહિતી જાણીએ તો તેમાં સૌપ્રથમ પાન કાર્ડ અને આધાર કાર્ડ લિંક કરાવવાને લઈને સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો ડિસેમ્બર મહિનામાં પાન કાર્ડ અને આધાર કાર્ડ લિંક કરાવવાની છેલ્લી તારીખ 31 તારીખ હતી. તેમ છતાં ઘણા બધા લોકોએ હજુ સુધી તેમનું પાન કાર્ડ અને આધાર કાર્ડ લિંક નથી કરાવ્યું. જેમણે પણ લિંક નથી કરાવ્યું એમને હવે મિત્રો મોટો દંડ થઈ શકે છે. જો તમે લિંક કરાવવાનું ભૂલી ગયા છો તો તમારું પાન કાર્ડ હવે નિષ્ક્રિય થઈ ગયું છે, એટલે કે હવે તમારું પાન કાર્ડ બંધ થઈ ગયું છે. આનાથી તમે આઈટીઆર નહીં ભરી શકો, બેન્કિંગ અને સરકારી યોજનાઓનો જે લાભ છે એ પણ નહીં લઈ શકો અને ઘણી બધી જગ્યાએ જે પાન કાર્ડનો ઉપયોગ થાય છે એ પાન કાર્ડની જગ્યાએ તમે હવે છે એ કોઈ પણ પ્રકારની જે યોજના છે એમાં પણ લાભ નહીં લઈ શકો. તો ખાસ કરી તમારું પાન કાર્ડ અને આધાર કાર્ડ લિંક છે કે નહીં એ ચેક કરી લેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો યુપીઆઈ સિમ કાર્ડ અને મેસેજિંગના નવા નિયમો આજથી લાગુ કરવામાં આવ્યા છે, જેની અંદર યુપીઆઈ અને ડિજિટલ પેમેન્ટના નવા નિયમો છે લાગુ કરવામાં આવ્યા છે. એના નિયમો કડક થઈ જશે, સિમ વેરિફિકેશન પણ કડક થઈ જશે અને વોટ્સઅપ, ટેલિગ્રામ જેવી એપ્લિકેશન તથા ફ્રોડ છે એને રોકવા માટેની તૈયારીઓ સરકાર દ્વારા કરવામાં આવશે. એટલે આજથી મિત્રો નવા નિયમોની અંદર યુપીઆઈ સિમ કાર્ડ અને મેસેજિંગના નવા નિયમો છે એની અંદર ફેરફાર થઈ ગયો છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો જો તમે એફડી લીધી હોય કે લોન લીધી હોય, ફિક્સ્ડ ડિપોઝિટ હોય કે પછી કોઈ પણ પ્રકારની લોન લીધી હોય તો એના નિયમોની અંદર ફેરફાર થયો છે. સૌપ્રથમ SBI, Punjab National Bank, HDFC સહિતની અનેક બેંકોએ છે એ લોનના દર ઉપર ઘટાડો કર્યો, એટલે લોન ઉપર જે વ્યાજદર લાગતું હતું એ ઘટ્યું છે. આ ત્રણ બેંકો અને એ સિવાયની બેંકો જેમાં એસબીઆઈ, પંજાબ નેશનલ બેંક અને ખાસ કરી એચડીએફસી બેંક. આ ત્રણ બેંકો સિવાયની જે ઘણી બધી બેંકો છે એમાંથી બેંકના જે લોન ઉપર વ્યાજદર લાગતું હતું એ ઘટી ગયું. 1 જાન્યુઆરીથી એટલે કે આજથી નવા વ્યાજદર છે એ લાગુ કરવામાં આવ્યા. સાથે આની અસર છે રોકાણકારો અને ઈએમઆઈ બંને ઉપર પડશે, એટલે કે જે હપ્તા આવતા હતા એની ઉપર પણ પડશે અને જે પણ લોકો રોકાણ કરવા માંગે છે એમના ઉપર પણ પડશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, એલપીજી ગેસ સિલિન્ડરના ભાવની અંદર નવા સમાચાર સામે આવ્યા છે, જેમાં દર મહિને એલપીજી ગેસ સિલિન્ડરના ભાવ છે એમાં બદલાવ થતો હોય છે. આ વર્ષે પણ અને આ વખતે પણ ખાસ કરીને આજે 1 જાન્યુઆરી 2026 છે, આજથી નવા એલપીજી ગેસ સિલિન્ડર લાગુ થયા છે, જેમાં આજથી ભાવ વધે અથવા ઘટે એ આપણને સાંજે ખબર પડશે. એટલે કે આવતીકાલના વિડીયોની અંદર તમને સૌપ્રથમ એ માહિતી તમને આપશું કે એલપીજી ગેસ સિલિન્ડરના ભાવની અંદર વધારો થયો છે કે ઘટાડો. આ સાથે મિત્રો, 1 ડિસેમ્બરે કોમર્શિયલ ગેસ સિલિન્ડર છે એના ભાવ 10 રૂપિયા સસ્તા થયા હતા. હવે આ ભાવ છે એ સસ્તા રહેશે કે મોંઘા થશે એ તમને આવતીકાલના વિડીયોની અંદર સમાચાર મળી જશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, સીએનજી, પીએનજી અને એટીએફ જે નિયમો છે એ અંતર્ગત આ ત્રણ જે ફ્યુલ ચાર્જ છે એની અંદર વધારો અથવા ઘટાડો થઈ શકે છે, જેમાં એલપીજીની સાથે સીએનજી અને પીએનજી અને ખાસ કરીને જેટ ફ્યુલના ભાવ છે એ પણ બદલાશે. હવાઈ મુસાફરી અને ટ્રાન્સપોર્ટ પણ મોંઘા થશે અથવા તો સસ્તા થઈ શકે, આ માટેના સમાચાર મળી રહ્યા છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, નવો ટેક્સ કાયદો છે લાગુ કરવામાં આવશે. મિત્રો, નવો ઇન્કમ ટેક્સ એક્ટ જે લાગુ થશે 2025ના નોટિફાઈ થશે અને આ સાથે નવા આઈટીઆર ફોર્મ અને નિયમો આવશે. આ સાથે 1 એપ્રિલ 2026થી નવું ટેક્સ સિસ્ટમ પણ લાગુ થશે અને બજેટની અંદર પણ નવા નિયમો છે લાગુ થવા જઈ રહ્યા છે, એ પણ તમને અમારી આ યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જશે જાણકારી. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, આઠમો પગાર પંચ લાગુ થશે, જેમાં 1 જાન્યુઆરી 2026થી પ્રભાવિત થવાની સંભાવના વધારે છે, જેમાં પગાર અને પેન્શનમાં વધારો થશે. સાતમો પગાર પંચ 31 ડિસેમ્બર 2025ના રોજ છે પૂર્ણ થઈ ગયો છે. હવે આઠમો પગાર પંચ છે એ લાગુ થશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ખાસ કરીને મિત્રો, ખેડૂતોને લગતા નિયમોની અંદર ફેરફાર થયો છે. પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત યુનિક કિસાન આઈડી છે એ ફરજિયાત કરવામાં આવ્યું છે, એટલે કે ફાર્મર આઈડી, ખેડૂત રજિસ્ટ્રેશન છે એ ફરજિયાત થઈ ગયું છે. પાક વીમામાં જંગલી જાનવરોથી થતું નુકસાન પણ કવર થશે. એટલે હવે મિત્રો, ખેતરની અંદર જે પાક નુકસાન થતું એમાં પણ હવે કુદરતી રીતે જે નુકસાન થતું એનો જ તમને લાભ મળતો, પરંતુ હવે જંગલી પ્રાણીઓને લીધે જે પાક નુકસાન થશે એનો પણ લાભ તમે લઈ શકશો અને 72 કલાકમાં નુકસાનીનો રિપોર્ટ પણ છે એ જરૂરી જાણ થશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, વાહનોની કિંમતની અંદર પણ ફેરફાર થશે, જેમાં 1 જાન્યુઆરી 2026થી ગાડીઓ થશે મોંઘી. નિસાન, બીએમડબલ્યુ, એમજી, રેનોટ અને એથર આવી સહિતની અનેક કંપનીઓની જે ફોર વ્હીલો છે એ સસ્તી થશે, જેમાં કિંમતમાં 3000થી લઈ અને 3% સુધીનો વધારો થવાની સંભાવના છે, એટલે કે મોંઘી થવાની શક્યતા અત્યારે દિવસની દર્શાવવામાં આવી છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, જાન્યુઆરી 2026ની અંદર ઉજ્જવલા યોજના અંતર્ગત મફત 2 ગેસ સિલિન્ડર છે આપવામાં આવશે, જેમાં પીએમ ઉજ્જવલા યોજના હેઠળ જે છે એ ફરી વખત આ યોજના શરૂ કરવામાં આવી છે અને આ યોજનાનું જે નવું કનેક્શન છે એ તમે લઈ શકો છો. જે પણ લોકોને નવું ફોર્મ ભરવાનું હોય એ ફોર્મ ભરી શકે છે, જેમાં ફ્રી ગેસ કનેક્શન આપવામાં આવશે, એના માટે ફોર્મ ભરવાનું છે. ગરીબ મહિલાઓને મફત ગેસ કનેક્શન સાથે ચૂલો અને પ્રથમ સિલિન્ડર મફત મળશે. ગેસ રિફિલ પણ હવેથી છે એ 300 રૂપિયા સુધી સસ્તી થશે અને ખાસ કરીને 300 રૂપિયા સુધીની સબસિડી પણ તમને આપવામાં આવશે. સરકારે દેશભરમાં 25 લાખ નવા ગેસ જોડાણો છે એ આપવાની તૈયારીઓ કરી છે અને આધાર કાર્ડ, રેશનકાર્ડ અને બેંક પાસબુકની જરૂર આમાં પડશે, એટલે ડોક્યુમેન્ટ તરીકે તમારે આટલા ડોક્યુમેન્ટ છે લઈ જવાના રહેશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, સરકારી બસની નવી સુવિધાના સમાચાર સામે આવ્યા છે, જેમાં એસટી બસની નવી સુવિધા કે એસટી નિગમની એક્સપ્રેસ બસોમાં હવે મુસાફરી કરતા જે મુસાફરો છે એમને વધુ સુવિધા મળશે. જેમાં એસટી નિગમ દ્વારા જે સમાચાર આપવામાં આવે છે એ દ્વારા એક્સપ્રેસ બસ માટે હવે on demand package food, food on bus આ જેવા સેવાઓ છે પૂરી પાડવાની એજન્સીની નિમણૂક કરવામાં આવી છે, જેમાં નવીન પ્રોજેક્ટને હાલ પૂરતા પ્રાયોગિક છે એ આપવામાં આવશે અને ફક્ત અમદાવાદ સિટી માટે જ એક્સપ્રેસ ઓફ ઇન્ટરનેટથી અલગ અલગ એજન્સીઓ છે એમ પાસેથી ઓનલાઈન ભાવ માંગવામાં આવ્યા છે અને એક્સપ્રેસ બસોમાં પણ સંચાલિત રૂટોમાં પેસેન્જર છે એને ચાલુ બસે ફૂડ ઓન બસ છે આપવામાં આવશે, એટલે કે પેકેટ ફૂડ છે આપવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, રેશનકાર્ડ ધારકો માટે મોટા સમાચાર સામે આવ્યા છે. શું તમારું રેશનકાર્ડ જૂનું થઈ ગયું છે, પલળી ગયું છે, ફાટી ગયું છે કે તૂટી ગયું છે? તમારે હવે ચિંતા કરવાની જરૂર નથી. ડિજિટલ ઇન્ડિયાના યુગમાં હવે તમારા જૂના કાગળના રેશન કાર્ડને પીવીસી રેશન કાર્ડમાં બદલાવી શકો છો, જે એકદમ એટીએમ કાર્ડ જેવું જ દેખાશે. આ માટે તમારે કોઈ કચેરીએ જવાની જરૂર નથી. માત્ર એક મોબાઈલ એપ્લિકેશનની મદદથી તમે આ પ્રક્રિયા પૂર્ણ કરી શકો છો અને તમારું જે જૂનું રેશનકાર્ડ છે એને અપડેટ કરાવી શકો છો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ખેડૂત આંદોલનના સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. અત્યાર સુધીમાં મિત્રો કમોસમી માવઠું, વરસાદ અને ઘણા બધા પાક નુકસાનીના જે સમાચાર સામે આવતા હતા, એમાં હવે ખેડૂતોને પણ જે આંદોલન અંગેના સમાચાર છે એ જણાવવાની જે છે એ માહિતી મળી ગઈ છે. કારણ કે હવે મિત્રો 12 જાન્યુઆરીએ ગાંધીનગર ખાતે છે એ આંદોલન થવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. ખેડૂત અવગણવાથી જે છે એ ખેડૂતો દ્વારા આંદોલન ઉક્રોશ કરવામાં આવી રહ્યું છે, જેમાં ખેડૂત આંદોલન થવાની પણ સંભાવના દર્શાવવામાં આવી રહી છે. આ પહેલાં મિત્રો સપ્ટેમ્બર મહિનાની અંદર અથવા ઓક્ટોબર મહિનાની અંદર જે કમોસમી વરસાદ પડ્યો તેને કારણે નવેમ્બર મહિનામાં માવઠાને લઈને જે આંદોલન હતા એને આંદોલન વધારે થવાના કારણે સમાચાર મળતા હતા, પરંતુ નવેમ્બર મહિનાની અંદર આંદોલન નથી થયું, ડિસેમ્બર મહિનાની અંદર પણ આંદોલન નથી થયું, પરંતુ હવે ફરી એક વખત આંદોલનના સમાચાર સામે આવ્યા છે, જેમાં 12 જાન્યુઆરી 2026 એ ગાંધીનગર ખાતે છે એ આંદોલન પહોંચે તેવી શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. જેમાં ભારતીય કિસાન સંઘે મહત્વપૂર્ણ પગલું છે એ લીધું છે. ખાસ કરીને સંઘ દ્વારા આગામી 12 જાન્યુઆરીએ ગાંધીનગર ખાતે ખેડૂતોને વિશાળ એકત્રીકરણ કરી અને જાણકારી કરવા માટેની પણ ભલામણ કરવામાં આવી છે. ખાસ કરી ભારતીય કિસાન સંઘ મહામંત્રી RK પટેલે જણાવ્યું હતું કે આ આંદોલન કોઈ વ્યક્તિગત વિરોધ માટે નથી. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ખેડૂતોની મજબૂરીનો ફાયદો છે એ કોને ઉઠાવ્યો? તો હવે ખેડૂતો ખાતરમાં લૂંટાતા જોવા મળી રહ્યા છે. ઘણા બધા ખેડૂત મિત્રોની કમેન્ટ આવી રહી છે કે યુરિયા ખાતર અંતર્ગત જે ખેડૂતો પાસેથી છે એ પૈસા વધારે વસૂલવામાં આવે છે. જે યુરિયા ખાતરની થેલી 100 ને 250 રૂપિયાથી લઈ અને 300 રૂપિયા સુધીની છે, પરંતુ તેની અંદર ભાવ વધારો થઈ કાળાબજારી કરી અને 300 રૂપિયાવાળી જે ખાતરની થેલી છે એના 350થી 500 રૂપિયા સુધી લેવામાં આવી રહ્યા છે. હવે મિત્રો, વહેલી સવારથી ખાતર માટે લાંબી લાઇનમાં ઊભેલા ખેડૂતો પાસેથી જો ડબલ પૈસા લેવામાં આવે તો ખેડૂતો છે એ રોષે ભરાતા હોય છે. હવે 300ના બદલે 500 અથવા તો 350 રૂપિયા સુધી ખેડૂતો પાસેથી એક બેગના એટલે કે એક થેલીના લેવામાં આવી રહ્યા છે. સરકારી દુકાનદારો ખેડૂતોની મજબૂરીનો ગેરફાયદો ઉઠાવી રહ્યા છે. 300 રૂપિયાની કિંમતની યુરિયા ખાતરની થેલીનો ભાવ ખેડૂતો પાસેથી 350થી 500 રૂપિયા વસૂલવામાં આવી રહ્યો છે. અને એમાં પણ મિત્રો, ખાસ કરીને જે સમાચાર સામે આવી રહ્યા છે કે અમુક એવા વિસ્તારો છે કે ત્યાંના જે વિસ્તારોના ખેડૂતો છે એમની પાસેથી વધારે પડતા પૈસા છે એ ભોગવી લેવામાં આવી રહ્યા છે. તો આવા વખતે જે વહીવટીતંત્રની નિષ્ફળતા અને વેપારીઓની લાલચ છે એ છતી કરવામાં આવી શકે છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, લોન ઉપાડનારનો આંકડો વધ્યો છે, જેમાં ગુજરાત રાજ્યની અંદર સહકારી બેંકમાંથી લોન લીધી હોય એવા ખેડૂતોની આવકનો જે પુરાવો છે એ ઓછો હોય અને ખેડૂતો લોન લીધેલી હોય એ વધારે દર્શાવવામાં આવી રહ્યું છે. સહકારી બેંકોમાંથી ખેડૂતોએ લીધેલી 3,64,000 ગુજરાતના જે ખેડૂતો છે એમ દેવાદાર બન્યા છે. કરોડો રૂપિયાની લોન લીધી છે. કૃષિ લોન લીધા પછી ઘણા બધા ખેડૂત મિત્રો છે ઓટો રિન્યુ નથી કરાવતા અથવા તો ટાઈમસર પોતાની લોનનું પણ રીપેમેન્ટ કરતા નથી. હવે આ માટે કૃષિ લોન કેન્દ્ર સરકાર લોકસભામાં માહિતી જે આપી એમાં 3 વર્ષની તુલનામાં ખેડૂતોએ 37% વધુ લોન છે એ 2025ના વર્ષમાં લીધી છે. 2023, 24 અને 22ના વર્ષમાં ખેડૂતોએ ઓછા પ્રમાણમાં લોન લીધી, પરંતુ તે પછીનું જે 2025નું વર્ષ આવ્યું, 24નું વર્ષ આવ્યું, એ બંને વર્ષની અંદર ખેડૂતોએ મોટા ભાગે લોન છે એ બેંકોમાંથી લીધી છે. જેમાં મિત્રો, 3 વર્ષની તુલનામાં ખેડૂતો પાસેથી 37% સુધીની જે લોન ખેડૂતોએ લીધી છે એ માટે હવે સમાચાર એવા છે કે જેમાં વર્ષ 2023-24માં કૃષિ લોન લેવાનો આંક છે 1,41,000 ખેડૂતોનો હતો, પરંતુ હવે એ વધી ગયો છે. તો આ પ્રકારની અત્યારે છે લોનની ડિમાન્ડની અંદર પણ મોંઘવારી થતી જોવા મળી રહી છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, દર મહિને મળશે 15,000 રૂપિયા. તો હવે 15,000 રૂપિયા દર મહિને કોને મળશે, કઈ રીતના મળશે, કઈ રીતે તમે આ યોજના અંતર્ગત રજિસ્ટ્રેશન કરાવી શકો, એપ્લાય કરી શકો, દરેક માહિતી તમને જણાવવાની છે. જેમાં મિત્રો, જો તમારા કોઈ પણ નજીકના યુવાનો છે એ કોઈ પણ ઇન્ટર્નશીપ કરે છે તો ઇન્ટર્નશીપ માટે તમને સરકાર દ્વારા 15,000 રૂપિયા આપવામાં આવશે. અથવા તો જો સરકારી નોકરીમાં જે છે એ જોઈન થઈ જાય છે તો એમને પણ સરકારી જે ખાસ કરીને યોજના છે એ યોજના અંતર્ગત 15,000 રૂપિયા પ્રથમ પગાર તરીકે વધારે બોનસ આપવામાં આવશે. તો આ માટેના અત્યારે સમાચાર સામે આવી રહ્યા છે કે ઘણા બધા યુવાનોને ધ્યાનમાં રાખીને કેન્દ્ર સરકાર દ્વારા એક મહત્વપૂર્ણ યોજના બનાવી છે, જેમાં આ યોજનાનું પ્રોત્સાહન એ હતું કે EJI જે યોજના હેઠળ મિત્રો ખાસ વાત કરીએ તો આ યોજના હેઠળ યુવાનોને તેમની પહેલી નોકરી દરમિયાન મળતા પગાર ઉપર છે એ ઉપરાંત સરકાર તરફથી વધારાના 15,000 રૂપિયા છે ચૂકવણી કરવામાં આવશે. અથવા તો મિત્રો, અમુક સમાચાર એવા મળી રહ્યા છે કે ખેડૂતોને પણ જે લાભ આપવામાં આવે છે એવો લાભ ગુજરાત રાજ્યના યુવા પેઢીઓને પણ આપવામાં આવે, યુવા ધનને પણ આપવામાં આવે, જેના કારણે ગુજરાત અને ભારતનું સમગ્ર ભારત દેશનું છે એ નામ આગળ આવે. તો યુવાનોને તેમની પહેલી નોકરી દરમિયાન છે એ મળતા પગાર ઉપરાંત 15,000 રૂપિયા છે એક્સ્ટ્રા આપવામાં આવશે અને આ માટે ઘણા બધા યુવાનો છે એ જોર જોશથી મહેનત પણ કરી રહ્યા છે. તો આ બાબતે અત્યારે સમાચાર મળી રહ્યા છે કે જેમાં યોજના અંતર્ગત 2 લાખ કરોડ રૂપિયાનું જંગી બજેટ છે એ નક્કી કરવામાં આવ્યું છે. બીજા નંબરની અંદર 2 લાખ કરોડ રૂપિયાનું જે બજેટ નક્કી થયું તેનો ઉદ્દેશ 4.1 કરોડ યુવાનોને રોજગારીની તક પૂરી પાડવાનો છે. ખાસ કરીને ઉત્પાદન ક્ષેત્રમાં જે ભારતના આર્થિક વિકાસની કરોડરજ્જુ બનવા જઈ રહ્યું છે તેની અંદર વધારો થતો જોવા મળી રહ્યો છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ખેડૂતોની આવકમાં વધારો થશે કે નહીં? કારણ કે ગુજરાત રાજ્યના ખેડૂતોની આવક ઘણા બધા જે રાજ્યો છે એના ખેડૂતોની આવક કરતાં ખૂબ ઓછી ગણવામાં આવી રહી છે. ખાસ કરીને અત્યારે ગુજરાત રાજ્યના ખેડૂતોની આવક છે એ બીજા અન્ય રાજ્યના ખેડૂતોની આવક કરતાં અડધીથી ઓછી પણ ગણવામાં આવી શકે. ખેડૂતોની આવક બમણી કરવાની વચ્ચે વાતચીત વચ્ચે વાસ્તવિકતા કંઈક અલગ જ છે. ખાસ કરીને ગુજરાતના ખેડૂતોની જે આવક છે ઘણી ઓછી છે, જેમાં મેઘાલય, હરિયાણા તેમજ બીજા ઘણા બધા રાજ્યો છે, પંજાબ છે, તેમજ ઘણા બધા એવા રાજ્યોની અંદર ખેડૂતોની આવક લગભગ મહિને છે એ 26થી 30,000 રૂપિયા સુધીની ગણવામાં આવી રહી છે. પરંતુ અત્યારે જે સમાચાર સામે આવી રહ્યા છે એના વિશેની માહિતી તમને જણાવી દઈએ તો ગુજરાત રાજ્યના ખેડૂતોની આવક મહિનામાં છે એ આ બંને રાજ્યોના ખેડૂતો છે એમની આવક કરતાં ઓછી દર્શાવવામાં આવી રહી છે. પરંતુ હવે ફરી વખત ગુજરાત રાજ્યના ખેડૂતોની આવક વધશે કે કેમ, કારણ કે 2026ના વર્ષની અંદર ખેડૂતોની આવક બમણી થવાને લઈને સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે. જો ખેડૂતોની આવક બમણી થઈ જશે, વધી જશે, તો ગુજરાતના નાનાથી લઈ અને મોટા દરેક ખેડૂત મિત્રો માટે છે સારા સમાચાર ગણી શકાય, કારણ કે ગુજરાત રાજ્યના ખેડૂતોની આવક ડબલ થતી સાથે સાથે ગુજરાત રાજ્યના ખેડૂત પણ દેવાદાર ભારમાંથી મુક્ત થતો જાય છે. તો આ પ્રકારે અત્યારે ગુજરાત રાજ્ય દેશમાં 11મા ક્રમે છે, પરંતુ અત્યારે ગુજરાત રાજ્યના ખેડૂતોની આવક જે છે એ બીજા અન્ય રાજ્યના ખેડૂતોની આવક કરતાં ઓછી ગણવામાં આવી રહી છે. હવે તેમાં પણ તમને જણાવી દઈએ કે સરકાર તરફથી ખેડૂતોની આવક છે બમણી કરવામાં આવી શકે કે કેમ, તો મિત્રો સરકાર તરફથી ખેડૂતોની આવક બમણી નથી થતી. ખેડૂતોને જે પાક નુકસાન થયું હોય એનો સરકાર દ્વારા છે સહાયતા અને લાભ આપવામાં આવતો હોય છે. બાકી ખેડૂતોની આવક ડબલ કરવા માટે ખેડૂતો પાસેથી છે એ ઘણી બધી માહિતી આપણે જોઈશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ઘર બનાવવા માટે મિત્રો 10 લાખ રૂપિયા સુધી મળી શકે છે. શું ખરેખર મિત્રો ઘર બનાવવા માટે 10 લાખ રૂપિયા સુધીનો લાભ મળશે? તો તમને જણાવી દઈએ કે હાલ પૂરતી પીએમ આવાસ યોજનાનો તમે ફોર્મ ભરી શકો. પીએમ આવાસ યોજના છે તેમજ મિત્રો બાબા સાહેબ આંબેડકર યોજના છે. હવે ઘણી બધી યોજનાઓ છે કે જેના અંતર્ગત તમે લાભ લઈ શકો. પીએમ આવાસ યોજના અંતર્ગત જો તમે રજિસ્ટ્રેશન કરાવી અને લાભ લેવા માંગો છો તો હવે કેન્દ્રની મોદી સરકાર દ્વારા નવા વર્ષમાં મધ્યમાં વર્ગના જે એક મહત્વપૂર્ણ ભેટ આપવા માટે છે એ સમાચાર આપ્યા છે. મધ્યમ વર્ગના જે પરિવાર છે, મધ્યમ વર્ગના જે લોકો છે એમના માટે સમાચાર સામે આવ્યા છે. હવે મિત્રો પીએમ આવાસ યોજના અંતર્ગત રજિસ્ટ્રેશન કરાવનાર જે ખેડૂત મિત્રો હોય, ગરીબ પરિવાર હોય કે મધ્યમ વર્ગના લોકો હોય, તેમને ટૂંક સમયની અંદર ફંડ મળી જાય એ માટેની યોજનાઓ સરકાર તરફથી બનાવવામાં આવી રહી છે. બીજા નંબરની અંદર વાત કરવામાં આવે તો સ્વામી ટુ નામની યોજના છે બહાર પાડવામાં આવી છે અને આ યોજના અંતર્ગત ઘણા બધા લોકોને છે લાભ થઈ રહ્યો છે અને એમાં પણ ખાસ કરીને એવા લોકોને લાભ થઈ રહ્યો છે કે જે લોકો અત્યારે પોતાના ઘરનું ઘર બનાવવા ઈચ્છે છે. જેમાં અંતિમ તબક્કા અંતર્ગત પ્રોજેક્ટ છે, હાઉસિંગ લોન આપવામાં આવે છે, હાઉસિંગ પ્રોજેક્ટ છે જે ભંડોળ પૂરું પાડવા માટે શરૂ કરવામાં આવશે અને આ માટે 15,000 કરોડના ભંડોળના લોન્ચિંગની આશરે 1 લાખ મધ્યમ વર્ગના ઘર છે ખરીદનારનો આંકડો પહોંચે તે માટેના સમાચાર સામે આવી રહ્યા છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો ખેડૂતોને મળશે હવે 25,000 રૂપિયાની ભેટ, જેમાં ગુજરાતના ખેડૂતોને ખેતીકામ કરવા માટે ખૂબ જ ઉપયોગી એવા શુભ આશયથી સાધન સહાય યોજના છે બહાર પાડવામાં આવી છે. સાધન સહાય યોજના અંતર્ગત જે પણ ખેડૂત મિત્રો હોય, ગરીબ પરિવાર હોય કે મધ્યમ વર્ગના લોકો હોય, તેમને ટ્રેક્ટરની ખરીદી ઉપર કુલ કિંમતની 25% અથવા તો 75,000 રૂપિયા કે પછી 25,000 રૂપિયાથી લઈને 25% સુધી જે સહાય છે એ આપવામાં આવશે. તો જે પણ ઓછી સહાય પ્રમાણે પડતી હશે એ પ્રમાણની સહાય આપવામાં આવશે તેવું અત્યારે છે એ માહિતી સ્વરૂપે જાણવા મળી રહ્યું છે. ઘણા બધા લોકોની એવી કમેન્ટ આવી રહી છે કે ગુજરાત રાજ્યના ખેડૂતોને પણ સહાય યોજના અંતર્ગત ટ્રેક્ટરની ખરીદી માટેની સબસિડી છે આપવામાં આવે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો બેંક ખાતું છે, તો ખાસ કરીને જોઈ લેજો, કારણ કે આરબીઆઈ દ્વારા ખેડૂતોને છે એ જે બેંક અંતર્ગતના લાભ આપવામાં આવી રહ્યા છે. આરબીઆઈના નવા વર્ષના પહેલા નિયમ મહિનામાં બેંક રજાઓની યાદી જાહેર કરી છે. તેમજ બીજા નંબરની વાત કરવામાં આવે તો જાન્યુઆરી 2026ની અંદર કુલ 16 દિવસ સુધી બંધ રહેશે, એટલે જાન્યુઆરી મહિનાની અંદર 16 દિવસ સુધી બેંકો બંધ રહેવાની છે અને 16 રજાઓની યાદી પણ જાહેર થઈ ગઈ છે. આ સાથે મિત્રો, અત્યારે ઘણા બધા કારણોસર છે એ બેંક બંધ રહેવાના સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં સરકારી રજા તેમજ પ્રાઇવેટ સેક્ટરની પણ રજાઓનો સમાવેશ અત્યારે હવે પછી થવા માંડશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ખેડૂતોને મળશે મિત્રો 15 લાખ રૂપિયા સુધીની એફટીઓ પ્રોસેસ યોજના. એફપીઓ યોજના અંતર્ગત જે ખેડૂત મિત્રો છે એમને રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર બંને સરકાર તરફથી લાભ આપવામાં આવશે. અને જ્યારે પણ એફપીઓ પ્રોસેસ અંતર્ગત પીએમ કિસાન યોજનાનું રજિસ્ટ્રેશન કરાવેલું છે તો એફપીઓ પ્રોસેસની લાભ તમે મેળવી શકશો. તો ઘણા બધા ખેડૂત મિત્રો એફપીઓ પ્રોસેસ છે એ કરાવી લીધેલું છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, આજના સૌથી મોટા સોના ચાંદીના ભાવની વાત સામે આવી ગઈ છે. સોના ચાંદીના ભાવની અંદર કિંમતની અંદર વધારો કે ઘટાડો થતો જોવા મળી રહ્યો છે. હાલ પૂરતી જોવા જઈએ તો છેલ્લા અઠવાડિયા કરતાં આ અઠવાડિયું ગુજરાત રાજ્યના ખેડૂતોની અંદર જે છે એ જે પણ આશા હતી કે આજ આ વખતે છે એ સોનું મોંઘું થશે, સસ્તું થશે, પરંતુ તમને જણાવી દઈએ તો સોનાની કિંમત અત્યારે હાઈ લેવલ ઉપર ચાલી રહી છે. ગુજરાત રાજ્યની અંદર જે પણ લોકેશન છે એ લોકેશનના ભાગરૂપે અપડેટ આપતું નથી. માહિતી શેર કરનાર ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જ ભેજનું પ્રમાણ પણ વાતાવરણ સમક્ષ છે એ આવી શકે છે. તો આ પ્રકારે ગુજરાત રાજ્યની અંદર વાતાવરણ છે બદલાતું જોવા મળશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, આજના સૌથી મોટા સોના ચાંદીના ભાવ. સોના અને ચાંદીના ભાવની અંદર દેશમાં મોટા ભાગે છે સોનાના ભાવમાં થોડુંક ફરક જોવા મળી રહ્યો છે, વધારે પડતો.